સમાચારમાં આગળ વાત કરીએ, જ્યાં સરકારી કર્મચારીઓને દાદાની દિવાળી ભેટ અને સરકારી કર્મચારી પેન્શનરને દિવાળી પહેલા પગાર ચૂકવાશે. ઓક્ટોબર માસનો પગાર વહેલા ચૂકવવામાં આવશે. તો પગાર 14, 15, 16 ઓક્ટોબરના રોજ થશે. દિવાળીના તહેવારને લઈને વહેલા પગાર ચૂકવવામાં આવવાનો છે. તો દિવાળી પહેલા તહેવારોને લઈ અને અત્યારે દાદાની દિવાળી ભેટ જે સરકારી કર્મચારીઓને મળી રહી છે, વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા મલ્હાર ફોન લાઈન પર જોડાયા છે. મલ્હાર, સરકારી કર્મચારીઓ અને પેન્શનરને દિવાળી પહેલા પગાર ચૂકવવામાં આવશે, મોટી ભેટ મળી રહી છે, શું વિગતો?
કુશાગ્ર નજર કરીએ તો દિવાળી પહેલા સરકારી કર્મચારીઓ માટે જે છે તે ખૂબ જ મોટા અને મહત્વના સમાચાર જે છે તે સામે આવ્યા છે. થોડાક દિવસો પહેલા જ gujarat રાજ્ય સરકારી કર્મચારી મહામંડળ દ્વારા જે છે તે રાજ્યના નાણામંત્રીને પત્ર લખીને સરકારી કર્મચારીઓ પોતાના પરિવાર સાથે ધામધૂમપૂર્વકથી દિવાળી ઉજવી શકે અને તેની ખરીદી દિવાળી પહેલા કરી શકે તે માટે પગાર જે છે, એટલે કે ઓક્ટોબર માસનો પગાર જે છે તે 14, 15, 16 તારીખે કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જોકે રાજ્યના નાણાં વિભાગ દ્વારા જે છે તે આજે એક સાંજે ઠરાવ જે છે તે જાહેર કરવામાં આવ્યો હતો અને ઠરાવ જે છે તે રાજ્યની તમામ સરકારી કચેરીમાં મોકલી દેવામાં આવ્યો છે, જ્યાં આગળ કચેરીના અધિકારીઓને પણ સૂચના આપી દેવામાં આવી છે કે કર્મચારીઓનો પગાર જે છે તે 14, 15, 16 ઓક્ટોબરના એટલે કે તબક્કાવાર રીતે જે છે તે પગાર કરી દેવાનો, એટલે કે વર્ગ 1, વર્ગ 2 અને વર્ગ 3ના જે કર્મચારીઓનો પગાર જે છે તે આ પગાર આ તારીખોની વચ્ચે જે છે તે ચૂકવવાનું ઠરાવ જે છે તે કરવામાં આવ્યો છે. જોકે સરકારના આ નિર્ણયથી કર્મચારીઓની અંદર જે છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કર્મચારીઓને જે ઓક્ટોબર માસનો પગાર જે નવેમ્બર માસની પહેલી અને બીજી અને ત્રીજી તારીખે જે થવાનો હતો તેના બદલે હવે 14, 15, 16 થશે, એટલે કે કર્મચારીઓને હવે આવતો પગાર જે છે તે 45 દિવસ બાદ એટલે કે ડિસેમ્બર માસના પહેલા, બીજા અને ત્રીજા તારીખના રોજ જે છે તે મળશે. એટલે કે 45 દિવસ પહેલા જે છે તે સરકાર દ્વારા જે છે તે કર્મચારીઓને પગાર કરી દીધો છે. એટલે કે દિવાળીનો તહેવાર કર્મચારીઓ ઉત્સાહથી ઉજવી શકે તે માટેનું આયોજન જે છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે.
બિલકુલ મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.